શ્રીફળના પહાડમાંથી કોઈ શ્રીફળ લઈ જઈ શકતું નથી, બગડતું નથી કે આ શ્રીફળમાંથી દુર્ગંધ પણ આવતી નથી. તો મિત્રો, હાલ અમે ગેળા હનુમાનજીના દર્શન કરવા માટે પહોંચી ગયા છીએ. તો હવે દર્શન કરવા માટે જઈએ. એમ કહેવાય છે ને મિત્રો કે શ્રદ્ધાનો જ્યાં વિષય હોય ત્યાં પુરાવાની સી જરૂર છે. તમે આ જોઈ શકો છો ભાવિ ભક્તોની આ ગેળા હનુમાન પ્રત્યેની અપાર શ્રદ્ધા. 750 વર્ષ પહેલાંની આ ગેળા હનુમાનજીની મૂર્તિના દર્શન કરવા માટે ભાવિ ભક્તો દૂર દૂરથી દર શનિવારે અહીં દર્શન કરવા માટે આવે છે. અને હનુમાનજીની મૂર્તિ જે સ્વયંભૂ પ્રગટેલી છે. એમ કહેવાય છે કે ઘણા વર્ષો પહેલાં અહીં ગોવાળો ગાયો ચરાવવા આવતા અને અહીં એક ખીજડાનું ઝાડ હતું, જે ઝાડની નીચે તેમને પથ્થરની એક શિલા દેખાઈ અને તે પથ્થરની શિલાને ધર્મપ્રેમી લોકો હનુમાનજીનો અવતાર ગણી અને તે મૂર્તિને પૂજવા લાગ્યા. પણ અધર્મી લોકોએ તે પથ્થરની શિલાને સામાન્ય પથ્થર ગણી અને તેને ખોદવા લાગ્યા, પણ તે શિલાનો અંત આવતો નથી, જેથી તેમણે તે શિલાને દોરડા વડે બાંધી અને પાડાઓથી ખેંચવામાં આવે છે, પણ છેવટે પાડા પણ મરી જાય છે. આમ કહેવાય છે ને કે ઝેરના પારખા ના થાય. આમ શિલા સ્વરૂપે હનુમાનજી સ્થાયી થયા અને ત્યારથી ગ્રામજનો આ શિલાને હનુમાનજીનો અવતાર ગણી અને તેમને પૂજવા લાગ્યા. અને મિત્રો, આ છે હનુમાનજીનું મંદિર અને તેની પાછળ શ્રીફળનો મોટો ઢગલો આવેલો છે. તો આપણે પહેલાં મંદિરે અહીં દર્શન કરીએ અને પછી શ્રીફળનો ઢગલો જોવા માટે જઈએ. તો મિત્રો, આપણે અહીંથી શ્રીફળ હવે લઈ લીધું છે અને હવે દર્શન કરવા માટે જઈએ. અને હું તમને એક વાત જણાવીશ કે અહીં મેં શ્રીફળ લીધું તેના માત્ર 20 રૂપિયા જ લીધા છે અને તે પણ છોલેલું શ્રીફળ. અને બીજા પ્રસાદીના ભાવ પણ બહુ જ ઓછા છે કે આવું અમુક મંદિરે જ બનતું હોય છે. હું ઘણા મંદિરે જાઉં છું પણ ત્યાં પ્રસાદીના ભાવ વધારે હોય છે અને આ ગેળા ગામે જ અહીં આટલા ભાવ છે, બજાર કરતાં પણ અહીં સસ્તા ભાવે પ્રસાદી મળે છે. તો હવે હનુમાનજીને સિંદૂર ચડાવી અને દર્શન કરીએ.
હેડતા રહો બે, દર્શન કરતા રહો, હેડતા રહો, ઉભા મત રહો, દર્શન કરતા રહો, હેડતા રહો.
તો મિત્રો, આપણે હવે હનુમાનજીને શ્રીફળ વધેરીએ. અહીં આવતા ભાવિ ભક્તો આ જગ્યાએ અહીં શ્રીફળ વધેરે છે અને સામે ઢગલો રહેલો છે કે જ્યાં શ્રીફળને રડતું પણ મૂકે છે. અને અહીં આ શ્રીફળ વધેરી અને સામે અહીં ધૂપ પણ કરે છે. આ સામે મિત્રો જે લાઈન લાગેલી છે ત્યાંથી હનુમાનજીને લોકો સિંદૂર ચડાવવા માટે લાઈન લાગી છે અને ડાયરેક્ટ તમે અહીંથી પણ હનુમાનજીના દર્શન કરી શકો છો. અને એવું કહેવાય છે કે અહીં જેટલું પણ હનુમાનજીને જે દાન પેટીમાં પૈસા આવે છે તે ગૌશાળા ખાતે વાપરવામાં આવે છે. અને હવે આપણે મિત્રો આ શ્રીફળનો જે ઢગલો છે તે આપણે પાછળથી જોવા માટે જઈએ, ત્યાંથી આપણને ખ્યાલ આવશે કે આ કેવડો મોટો ઢગલો છે અને કેટલો પહોળો છે. અને અહીં આવતા જે ભાવિ ભક્તો છે પોતાની મનોકામના હનુમાન દાદાને માને છે અને હનુમાન દાદા તેમની મનોકામના પૂર્ણ કરે છે. તેથી દર શનિવારે અહીં હજારો ભક્તો દાદાના દર્શન કરવા માટે અહીં આવે છે. આ મારી પાછળ જે મિત્રો દેખાઈ રહ્યો છે તે છે નાળિયેરનો ઢગલો કે જે લોકો અહીં આવે છે અને નાળિયેર ચડાવી અને અત્યારે મોટો પહાડ જો નાળિયેરના ઢગલામાંથી બની ગયો છે. એવું પણ કહેવાય છે મિત્રો કે અહીં વર્ષો પહેલાં એક સંત આવેલા, જેઓ આ મંદિરે આવેલા અને અહીં શ્રીફળ પડ્યા હતા કે જે શ્રીફળ જોઈ અને તેમણે તે શ્રીફળ વધેરી અને બાળકોને પ્રસાદી રૂપે આપી દીધા અને તેમણે તે પ્રસાદ વેચ્યો. તે સાંજે જ સંત અચાનક તેમને પેટમાં દુખવા આવ્યું અને બીમાર પડી ગયા. ત્યારે તેમને મનોમન થયું કે મેં આ પ્રસાદ વેચ્યો તેના લીધે તો હું બીમાર નહીં પડ્યો હોઉં ને, એટલે તેમણે મનોમન હનુમાન દાદાને પ્રાર્થના કરી કે જો હું બીમારમાંથી સાજો થઈ જાઉં તો કાલે દિવસે આવી અને હું તમને જેટલા મેં શ્રીફળ લીધા છે, પ્રસાદી રૂપે જે વેચ્યા છે તેનાથી હું ડબલ અહીં આવી અને મૂકી જઈશ. થોડીવાર પછી તે સંતને સારું થઈ ગયું અને તેમણે બીજા દિવસે આવી અને અહીં આ શ્રીફળ જે છે તે મૂકવાની પ્રથા ચાલુ થઈ. જોઈ શકો છો તમે કે આપણે પહેલાં છેડેથી આવ્યા હતા ત્યાંથી કરી અને આ એટલો પહોળો ઢગલો છે કે અને એટલો મોટો પણ છે કે આપણે અહીં સુધી આવ્યા છીએ. હવે શ્રીફળના પહાડમાંથી કોઈ શ્રીફળ લઈ જઈ શકતું નથી, બગડતું નથી કે આ શ્રીફળમાંથી દુર્ગંધ પણ આવતી નથી. અહીં આવતા ભાવિ ભક્તો શ્રીફળને રડતું મૂકવા લાગ્યા અને ધીરે ધીરે આ શ્રીફળનો ઢગલો કે જે પહાડ જેવડો બની ગયો છે, જે જોઈ શકો છો તમે. આ ગેળા હનુમાનજીનું મંદિર બનાસકાંઠા જિલ્લાના લાખણીથી 4 કિલોમીટર દૂર આવેલું છે. અને મિત્રો, આવા ધાર્મિક અને ઐતિહાસિક વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.